ડીસા આમ આદમી પાર્ટીએ બગીચા સર્કલથી પાલિકા કચેરી સુધી રેલી યોજી નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવ્યું. ડીસા નગરપાલિકાના જનરલ બોર્ડમાં આમ આદમી પાર્ટી સદસ્ય વિજયભાઈ દવેને ભાજપના સભ્યે પાકિસ્તાની ગણાવતા ઉગ્ર વિરોધ નોંધાવ્યો.
હમણાં જ છેલ્લી સભામાં એમણે અમારા વિપક્ષના વિજયભાઈ દવે, આમ આદમી પાર્ટીના ચૂંટાયેલા સદસ્યને પાકિસ્તાની બોલીને અપમાનિત કર્યા છે. હવે બંધારણની રીતે આ સભા બોલાવવામાં ચીફ ઓફિસર દ્વારા આપવામાં બોલાવવામાં આવે છે, દરેકે દરેક માણસને આમંત્રણ આપવામાં આવે છે, ચૂંટાયેલા સદસ્ય. તો હવે મારે સવાલ એ પૂછવો છે કે તમે જેને આમંત્રણ આપો છો, શું એ પાકિસ્તાની છે? શું ડીસાના પ્રશ્નો ઉપાડવા અને પ્રજા સમક્ષ લાવવા એને પાકિસ્તાની કહેવાય? ડીસામાં તૂટેલા રોડ છે, તૂટેલા રસ્તાઓ છે, ગટરો ઉભરાય છે, સફાઈના પ્રશ્ન છે, એ ઉપાડવા વાળા સદસ્ય છે એ પાકિસ્તાની છે કે એમાંથી ભ્રષ્ટાચાર કરી અને પોતાના ઘરે પૈસા લઈ જવા વાળા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો પાકિસ્તાની છે? આપણે ડીસામાં જોઈએ છે કે ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના માણસોએ ગેરકાયદેસર દબાણો કર્યા છે અને પોતાના બિલ્ડિંગો બનાવ્યા છે, એ જગ્યાઓ પોતે વાળી દીધી છે. આ દબાણોને આજે સરકારી જગ્યા છે જે ગેરકાયદેસર રીતે ભારતીય જનતા પાર્ટીના માણસો એના ઉપર દબાણ કરે છે, શું એ પાકિસ્તાની છે કે આ દબાણો ઉપર સવાલ પૂછવા વાળા માણસો પાકિસ્તાની છે? તો મુદ્દાની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના ડીસાના જે પણ ચૂંટાયેલા સદસ્યો છે એમને પાસે કરવા માટે કોઈ કામ નથી, તો એમ કેમ પ્રકારે કોઈ પણ હિસાબે બોર્ડ ખતમ કરવું, દેશદ્રોહી બોલવું, રાષ્ટ્ર વિરોધી બોલવું, પાકિસ્તાની બોલવું, એમ કરી અને બોર્ડ ખતમ કરે છે. સૌથી દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે જે દિવસે આવું પાકિસ્તાની શબ્દ ચૂંટાયેલા સદસ્ય જ્યારે ઉચ્ચારણ કરવામાં આવ્યું એ સમયે ડીસા નગરપાલિકાના પ્રમુખ હાજર હતા, ચીફ ઓફિસર જેના થ્રુ બોર્ડની બોર્ડ મળતું હોય છે એ હાજર હતા, સાથે સાથે પોલીસ પણ હાજર હતી. તો ન કોઈ પોલીસે એનું એના ઉપર કોઈ એક્શન લીધા, ન ચીફ ઓફિસરે કોઈ એક્શન લીધા કે ન નગરપાલિકાના પ્રમુખે એક્શન લીધા.
ડીસા પાલિકાના કચેરી ખાતે આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ રામધૂન પર બેસી ધરણા યોજી વિરોધ નોંધાવ્યો. ભાજપના સભ્ય દ્વારા આમ આદમી પાર્ટીના સદસ્ય વિજયભાઈ દવેની જનરલ બોર્ડમાં પાકિસ્તાનના શબ્દો ઉપયોગ કરી અને હુમલો કરવાનો પ્રયાસ કરાયો હોવાનો આમ આદમી પાર્ટી દ્વારા લગાવ્યા ગંભીર આક્ષેપો.
નમસ્કાર મિત્રો, ગત નગરપાલિકાની સાધારણ સભામાં જે બનાવ બન્યો એ મીડિયાના સોશિયલ મીડિયાના માધ્યમથી આપની સમક્ષ જ છે. વિજયભાઈ પર હિચકારો હુમલો કરવો, એમને પાકિસ્તાની કહેવા, અપમાનિત કરવા, આ ભારતીય જનતા પાર્ટીના જે પણ કોર્પોરેટર છે એમનો એક શિરસ્તો બની ગયો છે. આ કોઈ પણ સંજોગોમાં મિત્રો ચલાવી ના શકાય. મહત્વની વાત, જ્યારે ચીફ ઓફિસર શ્રી હાજર હોય, પ્રમુખ શ્રી હાજર હોય, એમની સમક્ષ આ ગુના બનતા હોય ત્યારે એમને ફરિયાદ દાખલ કરવી પડે. એમાં ફરિયાદ તો દાખલ કરવાની પછીની વાત છે, પણ બનાવને બનતો રોકવાની પણ એમની ફરજ હતી. પણ આપણે જોયું કે પોલીસ જવાનોએ સતર્કતા દાખવી અને એ બનાવને બનતો રોક્યો છે.
ત્યારે ચીફ ઓફિસરશ્રીએ ફરિયાદ દાખલ ના કરતા, કોઈ એક્શન ના લેતા અમે એક ફરિયાદ ચીફ ઓફિસરશ્રીને આપી કે તમે આની અંદર ફોજદારી ગુનો નોંધાવો, કારણ કે આ ફોજદારી કૃત્ય બનેલું છે. તેમ છતાં આજ દિન સુધી એ બાબતે કોઈ કાર્યવાહી ના થતા આજરોજ અમે આવેદનપત્ર આપી ચીફ ઓફિસરને સૂચિત કરીએ છીએ કે તમે આ બાબતે ફોજદારી કાર્યવાહી કરો છો કે પછી અમે તમને પણ આની મદદગારીમાં લઈ આરોપી તરીકે તમારા ઉપર પણ એ એમની સાથે જે બે ઈસમોએ જે આ કૃત્ય કર્યું છે એ કોર્પોરેટર છે ને અનધિકૃત વ્યક્તિ છે નગરપાલિકાની અંદર, જે અપેક્ષિત નથી, એ લોકોએ જે ફોજદારી કૃત્ય કર્યું છે એમાં તમારી પણ સંમતિ હોઈ શકે છે એવું માનીને તમને પણ આરોપી તરીકે લઈને તમને પણ અમે કટેરામાં ઉભા રાખશું. તો આ તબક્કે મારી વિનંતી છે કે સત્વરે કાયદાકીય પગલાં લેવામાં આવે. બીજી એક મહત્વની વાત આપના માધ્યમથી લોકો સમક્ષ પણ મૂકવા માંગુ છું કે આ ખેલ, આ સર્કસ, આ ભારતીય ભારતીય જનતા પાર્ટી જે ડીસા નગરપાલિકામાં કરે છે છાસવારે બોર્ડ મિટિંગમાં, તો તમારી પણ ફરજ બને છે કે સારા માણસો ખુલીને ઇલેક્શનમાં આવો. ભલે કોઈ પણ પાર્ટી હોય, સારા માણસો અપેક્ષિત છે. સારા માણસો ઇલેક્શન લડશે, સારા માણસો જો વહીવટમાં આવશે તો સુચારુ પારદર્શી વહીવટ થશે અને એના પરિણામો આવનારી પેઢીને સારા પરિણામો એને ભોગવવાનો મોકો મળશે, સારું શિક્ષણ મળશે, આરોગ્ય મળશે, સારા રોડ રસ્તા મળશે. અને મહત્વની વાત, અત્યારે લોકોના મનમાં એક માનસિકતા છે કે કોર્પોરેટરને કહીએ તો જ કામ થાય. ભાઈ, એવું નથી. ડીસા નગરપાલિકામાં તમે ડાયરેક્ટ રજૂઆત કરી શકો છો. બીજી વાત, કોર્પોરેટર માત્ર કઈ ગટર, પાણી, લાઇટ પૂરતા જ નથી હોતા. કરોડોના જે અહીંયા વહીવટ આવે છે એની અંદર એમને પોતે પારદર્શી અને પ્રામાણિકપણે વહીવટ પણ કરવાનો હોય છે. જો તમારો કોર્પોરેટર જો ના કરતો હોય તો એને ચૂંટશો નહીં મિત્રો. નવા લોકો, સારા લોકો, યંગ લોકો, પ્રામાણિક લોકોની જરૂર છે. આપણે બે હાથ જોડીને વિનંતી છે કે ઇલેક્શનને મજાક ના સમજો, બહુ ગંભીર વસ્તુ છે. અને હવે હું અપેક્ષા રાખું છું કે સારા માણસો ચોક્કસ આગળ આવશે અને એક પ્લેટફોર્મ અમે એમને પ્રોવાઈડ કરશું.
આમ આદમી પાર્ટી દ્વારા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી. ભાજપના સભ્ય સહિત પુત્ર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. Neeraj Borana, G Express News, Deesa.